હાલો,
જય માતાજી અર્જુનભાઈ.
જય માતાજી.
એ જામનગરથી હું દીપક વાત કરું છું.
બોલો ને ભાઈ.
તમારો નંબર લીધો છે મેં ઇન્સ્ટામાંથી,
હા
અને હવે તમારી એક સલાહ લેવાની હતી મારે.
બોલો બોલો.
હવે એમાં એવું છે કે મારો એક મિત્ર છે,
હમ
હવે એ ભાઈને લેવું છે ડમ્પર,
હમ
બરોબર છે?
હમ
અને સાઈટ ક્યાંય મળતી નથી ને એ ભાઈનો વિષય હજી ટૂંકમાં નવે નવો જ છે,
નો કરાય એમ કે કરતા હોય કરો, આમાં વેસાય જાય પાંચ વીઘા બાપ દાદાની હોય ને.
એવું છે.
હમ
તો એને સમજાવો તો એ પ્રમાણે કંઈક કરે તો પછી મગજમાં ઉતરે તો.
સમજાવવાનું ના પાડી દેવાની, પછી લેટ હોય એના ભાઈ ગાવ કરમની કઠણાઈ હોય ને લઈ લે તો હવે એના ભાઈ, બાકી નો કરાય.
હા, એવું છે.
અનુભવ વગરનો રાળો ન કરાય ભાઈ.
બરાબર બરાબર.
હમ ઓલા દેવાજભાઈ નો ડાયલોગ સંભળાવી દયો એને, એમ કે દેવાજભાઈ થાકી ગયા તા, તું હું કઈ કઈ વાડીના મૂળા.
<laughs>
દેવાજભાઈ ડમ્પર લીધું તું ઈ હોત થાકી ગયા તા કે દેવાજભાઈ ખવડ કઈ આવડા પૈસા નો ને આટલું નામના વાળો માણસ ડમ્પર થી થાકી ગયો હોય.
આપણે શું કહેવાય?
એમ અનુભવ વગરનો ભાઈ શાળો કરો તો આ તો આવી જ આવી તરત આટીમાં આવે.
હમ
હમ
કદાચ ક્યાંય સાઈટ મળે એને કરાર વાળી.
સાઈડ મળે તો સામે એ એગ્રીમેન્ટ ને બધું વ્યવસ્થિત સામે, નકર સાઈડ વાળા બુટિયા હોય ભાઈ, ત્રણ મહિના હાકીને પછી કે ઉપરથી બિલ પાસ નથી થયું થાય ત્યારે દેવું, અને પછી આપણે ધક્કા જ રે, સમજ્યા?
બરાબર બરાબર.
હા, એ તમને અત્યારે કે હાલો ને આમને તેમને પછી એક બે મહિને પેમેન્ટ કરી દેવું ને તમે હાંકવા માંડો ને આપણે ગાડી ચાલુ કરી દઈએ ને સામે બુટિયા આવી જાય.
બૂટ લાગી જાય આપણો હરખો કરીને.
હમ
ઓકે ભાઈ, thank you. ચલો, આટલી સલાહ દેવા બદલ આભાર.
ભલે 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 ભાઈ.
હા.